જય માતાજી, મારી માતાજી. અત્યારે જો આપણે આવી ગયા છીએ પાવઠી અને અમારા કાકાના ઘરે આવ્યા છીએ. જો તમે, અત્યારે જન્માષ્ટમીની ફૂલે ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે, કારણ કે અહીંયા મળે છે મોતીચૂરના લાડુ મળે, ઘઉંની બરફી મળે અને ગાઠીયા, સેવ, કોઈ પણ વસ્તુ ફરસાણ જોતી હોય તો તમને છૂટક અથવા જથ્થાબંધ મળી રહેશે. અમારા ગોપાલભાઈ ફૂલે ફૂલ, આમ જો તમે, જોરદાર કારીગર, કાંઈ ઘટે જ નહીં. અને અહીંયા ઘઉંના લોટની બરફી પણ ચાલુ છે, તો ઘઉંના લોટની બરફી પણ બનવાનું ચાલુ થઈ ગયું છે. જોવો તમે, જોરદાર વસ્તુ. અને આપણે નીચે નંબર નાખેલો છે, કોઈ પણ, કારણ કે લગ્ન પ્રસંગ નાનું મોટું કામ હોય તો મળી રહેશે. અને છૂટક પણ રિટેલમાં પણ અહીંયા મળી રહેશે. કિલોથી માંડી તમારે 100 કિલો, 200 કિલો, 300 કિલો જેટલો તમારે માલ જોતો હોય એટલો તમારે ઓર્ડર ઉપર મળી રહેશે. અને બસ બીજું કાંઈ નહીં, એક વખત તમે અવશ્ય મુલાકાત લેજો, કારણ કે મોતીચૂરના લાડુ પણ મળી રહેશે અને આખી કળીના મળી રહેશે, ધાબાના મળી રહેશે. અને ઓર્ડર પ્રમાણે તમે કોઈ પણ વસ્તુ માગશો એ મળી રહેશે. તો સામે લાડવા આપણે બનાવશે, ત્યાં હું તમને બતાવું કે કઈ રીતની આ લોકોની પ્રોસેસ છે અને જોરદાર, કારણ કે અત્યારે તો આપણે જન્માષ્ટમી છે એટલે એટલી ટ્રાફિક હોય. તો જુઓ તમે, તો આ મોતીચૂરના લાડુ છે, મોતીચૂરના લાડુ છે. અને કોઈ પણ તમે કાંઈ ઓર્ડર આપો એ પ્રમાણે પણ આ બનાવી દેશે. જુઓ તમે કેટલો સ્ટોક છે, કારણ કે એક જ દિવસનો સ્ટોક છે, એક દિવસની અંદર બધું ખાલી થઈ જાય. જુઓ તમે, ને આપણે હજી એક રૂમ બતાવું, કારણ કે કેટલો અહીંયા માલ બનાવેલો હોય, કારણ અને તાજો તાજો જ તમને મળી રહેશે. જુઓ તમે, અને કોઈ પણ 10 દિવસની વસ્તુની 2 થી 3 દિવસની તાજી વસ્તુ તમને મળી રહેશે. ફાફડી, સેવ, ગાઠીયા અને ઓર્ડર પ્રમાણે તમને મળી રહેશે. ને આમાં આપણે નીચે નંબર આપેલો છે. હજી એક આપણે રૂમ છે, કારણ કે માલ જ એટલો બનાવે જન્માષ્ટમી ઉપર. અને સાપ છે આપણે પાવઠી મકાભાઈ લાડવાવાળા. અને આમ તો મારા કાકા થાય છે, પણ આપણે જો અત્યારે બધી વસ્તુ લેવા આવ્યા ને મુલાકાત કરી. જો તમે સ્ટોક, બસ તો હવે મુલાકાત લેજો. ને આપણે ગોપાલભાઈનો અને અમારા કાકાનો બેનો નંબર આમાં આપણે નાખી દઈશું અને નંબર ઉપર તમે કોન્ટેક કરજો. અને ગમે એટલો ઓર્ડર હશે તો અમારા ગોપાલભાઈ બનાવી દેશે, કારણ કે ગોપાલભાઈનું કામ અત્યારે બહુ ઊંચું છે, હાઈ લેવલ ઉપર.
બસ તો બીજું કાંઈ નહીં ને આપણે હવે ફટાફટ લઈને નીકળી જઈએ ઘરે અને થાય છે મોડું. અને રસ્તામાં એક દુકાન પણ આવે છે, દુકાનનું તમને એડ્રેસ નાખીશ અંદર. અને એ છે ગોપનાથ રોડ ઉપર અને ગામની અંદર એન્ટર થતા જ તે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. ચાલો, આપણે વસ્તુ લઈ લીધી છે અને ફટાફટ આપણે નીકળી જઈએ. તો આપણે સીધા જ આવીએ હવે દુકાને. આપણે વિજયભાઈ ગાડી ચાલુ કરે એટલે ફટાફટ નીકળી જાય દુકાને. દુકાનનું એડ્રેસ તમને નીચે નાખી દે. તો ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો જો અત્યારે આપણે દુકાને પહોંચી ગયા છે ગોપનાથ રોડ અને આ છે તળાજા રોડ. અને દુકાને પહોંચી ગયા છે કારણ કે આ મકાભાઈ લાડવાવાળા આપણે પહેલાં ગયા હતા ઘરે. અને દુકાનનું એડ્રેસ હું તમને નાખી દઈશ. તો ચામુંડા ફરસાણ. અને અહીંયા પણ ઘણો સ્ટોક રાખે છે, આ રીતનો કંઈક સ્ટોક રાખે છે, બતાવું તમને. અહીંયા તમારે કિલો, 2 કિલો, 5 કિલો, 10 કિલો જે કાંઈ જોવે બધું અહીંયા મળી રહે. તો કળી છે, પછી ગુંદીના લાડવા, પછી મોહનથાળ. મોહનથાળ બહુ મસ્ત બનાવે છે અહીંયા. અને ધાબાના લાડવા છે અને ઘઉંની બરફી, કારણ કે ઘરે જે બને એ જ અહીંયા વસ્તુ હોય. ને પેંડા પણ બહુ મસ્ત છે. તો અમારે વિજયભાઈ આવે ગયા છે ગામમાં થોડીક વસ્તુ લેવા, તો આપણે ફટાફટ નીકળીને. અમારે કાકી છે, કાકી આ દુકાન સંભાળી છે ને કાકા ઘરે. તો બસ બીજું તો કાંઈ નહીં, અમારે વિજયભાઈ જો આવી ગયા છે એટલે ફટાફટ આપણે નીકળવી ઘરે. વસ્તુ તો લઈ લીધી. અત્યારે આપણે વ્યા છીએ પાવઠીથી ઘરે અને બધી વસ્તુ લઈને વી અને બસ બીજું તો કાંઈ નહીં. અને મેં તમને દુકાનનું એડ્રેસ અને ઘરનું એડ્રેસ એવું તમને નીચે નાખી દઈશ, તો ખાસ કરીને મુલાકાત કરજો. બહુ મસ્ત મસ્ત વસ્તુ બધી મળે, જો જે કાંઈ ફરસાણની વસ્તુ જોવે તે. ને બસ બીજું કાંઈ નહીં. અને એનો વ્લોગ કરીશું આપણે પૂરો અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. તો ચાલો, જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.